શરૂઆત કરવી છે વરસાદના સમાચારથી. ખાસ કરીને નવરાત્રીમાં ખેલૈયાઓની ચિંતા વધારી છે, આયોજકોના માથે ચિંતાના વરસાદી વાદળો ઘેરાઈ ગયા છે, તેની વાત કરવી છે. સૌથી પહેલા રાજ્યના મોટા શહેરોમાં અમદાવાદ, વડોદરા, સુરતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. સાતમા નોરતે મોટાભાગના શહેરોમાં વરસાદી રમઝટ જોવા મળી રહી છે. વરસાદના કારણે ગરબા આયોજકો ચિંતાતુર બન્યા છે. લાખો કરોડો રૂપિયાનું નુકસાન જવાની ભીતિ આયોજકોને સતાવી રહી છે. ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડ છવાઈ જતા ખેલૈયાઓ ચિંતાતુર બન્યા છે. જો કે કેટલાક ગ્રાઉન્ડમાં પાણી ભરાવાની સ્થિતિ પણ ઊભી થઈ છે અને આયોજકો પણ ચિંતિત બન્યા છે કે હવેના આગામી સમયના ગરબા કેવી રીતે યોજવા અને મોટા પાયે નુકસાન જવાની પણ તેમને ભીતિ સતાવી રહી છે. વરસાદી માહોલથી ખેલૈયાઓ અને આયોજકોની મજા તો બગડી છે, જો કે સાઉન્ડ, ઓર્કેસ્ટ્રા અને ગાયકો પણ વરસાદને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે. સ્ટેજ અને ડોમને પણ નુકસાન પહોંચવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે, કારણ કે ખાસ કરીને દરેકે દરેક સ્થળે જે ભારે વરસાદને પગલે પરિસ્થિતિ વણસી છે. ખાસ દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં જે સૌથી વધારે વરસાદ વરસ્યો ત્યાં કેટલાક સ્થળોએ વૃક્ષ ધરાશય થયા, કેટલાક સ્થળોએ વીજળી ગુલ થઈ ગઈ. તમામ સમાચારોની વચ્ચે ખેલૈયાઓ ચિંતિત, આયોજકો પણ ચિંતિત છે અને ગરબા ગ્રાઉન્ડના હાલ હાલના સમયમાં બેહાલ થઈ ગયા છે. વધુ જાણકારી મેળવીશું સંવાદદાતા કલ્પિન પાસેથી. કલ્પિન, વરસાદની આગાહી હતી અનુસાર વરસાદ તો હાલ વરસી રહ્યો છે, પરંતુ સાથે સાથે ગરબા ગ્રાઉન્ડની શું પરિસ્થિતિ છે? ડેકોરેશન, સાઉન્ડ, ઓર્કેસ્ટ્રા, સિંગર, આયોજકો અત્યારે ચિંતિત છે, અત્યારે કેવા હાલ ત્યાં જોવા મળી રહ્યા છે આપને?
બિલકુલ માનસી, ખાસ કરીને છ દિવસ ખેલૈયાઓ રમઝટ બોલાવીને સાતમા દિવસે હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય અને રમઝટ બોલાવી રહ્યા હોય તે પ્રમાણેની સ્થિતિ છે. અમદાવાદની અંદર અત્યારના દ્રશ્યો બતાવવા માંગીશ કે હું જે સ્થળ પર છું તે સ્થળ ગરબાનું પાર્ટી પ્લોટ છે, હેતાજ પાર્ટી પ્લોટ છે અને ત્યાં વરસાદ ક્યાંક વિલન બન્યો હોય તે પ્રમાણેની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. અનેક ગરબાના આયોજકો છે તે આજે મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે આ સાતમું નોરતું છે અને સાતમા નોરતે જ વધુ એક વરસાદી રાઉન્ડ જે છે તે અંતિમ રાઉન્ડ કહી શકાય આમ તો ચોમાસાનો, પરંતુ આ અંતિમ રાઉન્ડ છે તે ક્યાંક ગરબા આયોજકો અને ખેલૈયાઓને ભારે પડે તેવી શક્યતાઓ હાલ પ્રબળ બની છે, કારણ કે જે પ્રમાણે ગરબા આયોજકો છે તેમના દ્વારા અગમચેતીના ભાગરૂપે તમામ જે સાઉન્ડ સિસ્ટમ્સ છે, એલઈડી સિસ્ટમ્સ છે, ઉપર હેલોજન સહિતની જે લાઇટિંગ્સ હોય છે તેને કવર કરી લેવામાં આવી છે, કારણ કે જો ભારે વરસાદ વરસશે તો તેને પગલે ક્યાંક ચોક્કસથી વ્યાપક નુકસાન થાય તેવી પ્રબળ ભીતિ છે. પરંતુ હાલ પણ જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડની અંદર પણ અલગ અલગ જે સ્ટેજ બનાવે છે ત્યાં પણ હાલ પાણી ભરાયાની સ્થિતિ છે. ઉપરાંતની જે વાત કરવામાં આવે તો ન માત્ર અમદાવાદ શહેર પરંતુ ગુજરાત આખાની અંદર આજ પ્રમાણેની સ્થિતિ છે. બે દિવસ નવરાત્રીના વરસાદ જે છે તે મન મૂકીને વરસશે તે પ્રમાણેની હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આગાહીકારોએ એ પણ આગાહી કરી હતી કે મોડી સાંજથી જ જે છે તે વરસાદ શરૂ થશે, એટલે ચોક્કસથી સૌથી વધારે ખેલૈયાઓ અને ગરબાના આયોજકો છે તે હાલ ચિંતામાં છે. મહત્વના એટલા માટે હોય છે માનસી કે કરોડો રૂપિયાના ખર્ચે જે છે તે જે ખેલૈયાઓ હોય છે, ખાસ કરીને આયોજકો હોય છે, તે પાર્ટી પ્લોટોમાં વિવિધ આયોજનો કરતા હોય છે, પરંતુ આ આયોજન તેમના માટે ક્યાંક વિલન બન્યું હોય, તેમના માટે ક્યાંક મુશ્કેલી લઈને આવી હોય તે પ્રમાણેની સ્થિતિ છે.
જી
પરંતુ હાલ જો ચોક્કસથી કહી શકીએ કે અમદાવાદના અનેક પાર્ટી પ્લોટના હાલ બેહાલ થયા હોય તે પ્રમાણેની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જોવું એ રહ્યું કે આજે અમદાવાદની અંદર ગરબાનું આયોજન થશે કે કેમ, તેને લઈને પણ આજે અનેક સવાલો જે છે તે માનસી અહીંયા ઉદ્ભવી રહ્યા છે. જી.
જી કલ્પિન, આભાર આપનો. એટલે આયોજકો ચિંતિત છે અને સવાલો અનેક ઉઠી રહ્યા છે કે હવે વરસાદી વિઘ્ન કેટલા સમય સુધી રહેશે? જો કે હવામાન વિભાગે આગાહી કરી છે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની, પરંતુ ખેલૈયાઓ ચિંતિત છે. સાથે જ આયોજકો માટે સૌથી મોટો પડકાર એ છે કે ગ્રાઉન્ડમાં જે પાણી ભરાય છે, જે કાદવ કીચડ છવાઈ જાય છે, અને કેવી રીતે ખાલી કરવું, કેવી રીતે ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે અનુકૂળ રાખવું એ પણ સૌથી મોટો પડકાર અત્યારે સાબિત થઈ રહ્યું છે, કારણ કે અમદાવાદ સહિતના વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદી અસર જોવા મળી રહી છે અને હવામાન વિભાગે વરસાદની આગાહી પણ કરી છે. આગામી દિવસોને લઈને પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આગામી કલાકો માટે હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કર્યું. દક્ષિણથી જામેલો આ મેઘો છેક મધ્ય ગુજરાત સુધી પહોંચ્યો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતના દસ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાંજે સાત વાગ્યા સુધી ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. પંચમહાલ અને વડોદરામાં વરસાદનું રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ ભરૂચ, સુરત, વલસાડ, તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અન્ય પાંચ જિલ્લામાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે આ નાઉકાસ્ટ જારી કર્યું છે અને હવામાન વિભાગે જે મેપ ઇસ્યુ કર્યો છે એ માધ્યમથી આપને સમજાવીએ કે ક્યાં કેવો વરસાદ ખાબકી શકે છે. સૌથી પહેલા જુઓ આ રેડ કલર. રેડ કલર દર્શાવે છે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, ભારે પવન ફૂંકાવાનો છે અને કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે. સૌથી વધારે અસર થવાની છે સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લામાં કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો એ સિવાય મધ્ય ગુજરાતમાં વડોદરા સુધી વરસાદની આગાહી જોવા મળી રહી છે. વડોદરામાં રેડ એલર્ટ કરવા આપવામાં આવ્યું છે. ભરૂચમાં પણ રેડ એલર્ટ છે, વલસાડમાં પણ રેડ એલર્ટ છે, પંચમહાલમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ રેડ એલર્ટ આપ જોઈ શકો છો જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ઓરેન્જ એલર્ટ છે જે દરિયા કિનારાના વિસ્તારો છે, ઉનાથી લઈને ભાવનગર સુધીનો છે આ પટ્ટો છે દરિયા કિનારાનો, ત્યાં ઓરેન્જ એલર્ટ છે. જે ઓરેન્જ એલર્ટ દર્શાવે છે કે ભારે વરસાદ વરસી શકે છે, કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, દરિયામાં કરંટ જોવા મળશે. માછીમારોને પણ ચેતવ સાવધાન રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. જે યલો કલર છે, યલો કલર દર્શાવે છે કે સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને અમદાવાદના જે કેટલાક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી છે. સાથે જ ઉત્તર ગુજરાત અને કચ્છમાં હાલ તો વરસાદની કોઈ સંભાવના જોવા નથી મળી રહી, પરંતુ આગામી દિવસોમાં કદાચ ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના પણ છે. આ જે મેપ છે, હવામાન વિભાગે નાઉકાસ્ટ જારી કર્યો છે. સાંજના સાત વાગ્યા સુધીનો આ નાઉકાસ્ટ છે. સાત વાગ્યા સુધીમાં આટલા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાનો છે.
જો કે વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થયો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે, કારણ કે ખેલૈયાઓની મજા બગડી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આ વરસાદને લઈને આગાહી કરી છે. નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની રહ્યું છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે મહારાષ્ટ્રમાં લો પ્રેશર સક્રિય થયું, જેના કારણે વરસાદ વરસવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ બીજી ઓક્ટોબર સુધી વરસાદનું જોર વર્તાશે. સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં પણ ભારે વરસાદની શક્યતા. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ વરસવાનો છે.
આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતના પણ અમુક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ છે. હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે, જેની અંદર આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે, જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર ત્રણ થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એ વધી અને વરસાદ જે વિસ્તારમાં હશે એ વિસ્તારમાં ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારની અંદર બે થી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે તેમાં પણ હળવાથી એટલે એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારની અંદર પણ એક થી બે ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તેમાં બે ઇંચ કરતા વરસાદ વધી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધી ગાંધીનગર અને અમદાવાદ જેવા વિસ્તાર છે તેમાં પણ એક થી દોઢ ઇંચ અને અમુક વિસ્તારમાં એક થી બે ઇંચ સુધીનો વરસાદ છે આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર દરમિયાન જોવા મળે તેવું અનુમાન છે. કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે.
એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વિક્રમ જોડાઈ ગયા છે મારા સહયોગી. વિક્રમ, વિન્ડીના માધ્યમથી સમજાવશો કે આગામી સમયમાં ક્યાં કેવો વરસાદ ખાબકી શકે છે?
બિલકુલ માનસી, એટલે આગાહી પણ છે અને ખેલૈયાઓમાં અને ગરબાના જે આયોજકો છે એમાં ચિંતા પણ છે. પણ વિંડીના માધ્યમથી આપણે સમજીશું કે આજના દિવસથી એટલે કે અઠ્યાવીસ તારીખથી ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. સૌથી પહેલા તો જે મહારાષ્ટ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે જે વરસાદ જોવા મળે છે, આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટાના એ તમામ વિસ્તારોની અંદર અહીંયા વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ જામ્યો છે. આ તમામ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. અત્યારે જે રીતે આપ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે અગાઉ પણ નાવકાસ્ટમાં પણ બતાડવામાં આવ્યું હતું કે જે દક્ષિણ ગુજરાત છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તે જ રીતે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર પણ આજે અઠ્યાવીસ તારીખે છ વાગ્યા બાદના જે આ જે અત્યારે વિંડીના અંદર જે આપણે વરસાદ જોઈ શકીએ છીએ, છ વાગ્યા પછીની જો વાત કરીએ, સાત વાગ્યાના સમયની અને સાતથી નવ વાગ્યાના સમયની જો વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને સાથે જ સૌરાષ્ટ્રમાં, ઉનામાં, જુનાગઢ આ તમામ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતમાં તો વરસાદી માહોલ એ જામેલો જોવા મળે છે, એટલે કે ભારે વરસાદની પણ અહીંયા સંભાવના છે. ત્યારે આપણે આગળના જે ચાર દિવસની જે આગાહી કરવામાં આવી છે, અઠ્યાવીસ થી લઈને બે તારીખ સુધી જે આગાહી કરવામાં આવી છે, ત્યારે ઓગણત્રીસ તારીખની જો કદાચ વાત કરીએ તો આ તમામ જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામશે, વરસાદ જોવા મળશે. અને જુનાગઢ, જામનગર, દ્વારકા આ તમામ વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમ જે છે એ એક્ટિવ જોવા મળી રહી છે. ત્યારે આપણે ઓગણત્રીસ તારીખે સાત વાગ્યા પછીના જ્યારે વાત કરીએ, જો બાર વાગ્યા આસપાસની વાત કરીએ તો તમામ એ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટામાં વરસાદી માહોલ જામ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને જે સ્કાય ઝોન જે છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર કે પછી ઉના સાઈડના વિસ્તારોમાં સ્કાય ઝોન બની રહ્યો છે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ રીતે જે આગાહી કરવામાં આવી છે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર સુધીની જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે વિંડીની માધ્યમથી પણ આ વિંડીના માધ્યમથી આપણે સમજ્યું અને એ પણ પ્રમાણે વરસાદ જે છે એ અઠ્યાવીસ તારીખે ખાસ કરીને આજના દિવસે જોવા મળી રહ્યો છે. માનસી.
જી વિક્રમ, આભાર આપનો. એટલે આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ એ જોવા મળી રહ્યું છે. અને આગામી હવે આગળના જે દિવસો છે, સાતમ, આઠમ, નોમ, એ ગરબાના દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, જેથી ગરબા રસિકો, આયોજકો પણ અત્યારે ચિંતિત જોવા મળી રહ્યા છે. બીજી બાજુ આપને એ પણ જણાવી દઈએ કે ગત ચોવીસ કલાકની અંદર ક્યાં વરસાદ વરસ્યો છે. ગત ચોવીસ કલાકમાં રાજ્યના સુડતાલીસ તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો હતો. આજ સવાર સુધીના આ આંકડા સામે આવ્યા છે. વલસાડના કપરાડામાં ચાર ઇંચથી વધુ વરસાદ આજે સવાર સુધી નોંધાયો હતો. ડાંગ અને અહેવામાં ચાર ઇંચની આસપાસ વરસાદ વરસ્યો. ડાંગના વઘઈમાં પોણા ત્રણ ઇંચ વરસાદ, વલસાડ, ઉમરગામ, પારડીમાં બે ઇંચથી વધુ વરસાદ, નવસારીના ખેરગામમાં બે ઇંચ વરસાદ, તો ચીખલી, ધરમપુર, ગણદેવીમાં એક એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ તરફ રાજ્યના અન્ય તાલુકાઓમાં અડધાથી એક ઇંચ જેટલો સામાન્ય વરસાદ વરસ્યો છે. મહત્વની વાત એ છે કે વલસાડ સહિતનો જે વિસ્તાર છે ત્યાં તો જાણે કે મિની વાવાઝોડું ત્રાટક્યું હોય તેવો ઘાટ ઉભો થયો હતો. મિની વાવાઝોડાની જેમ ભારે વરસાદ આવ્યો. કેટલાક ઘરોના, દુકાનોના પતરા ઉડી ગયા હતા, કેટલાક વૃક્ષ ધરાશાયી થયા, કેટલાક વીજ પોલ ધરાશાયી થયા અને કેટલીક જગ્યાએ વીજળી ગુલ પણ થઈ ગઈ હતી. એવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે. સ્ક્રીન ઉપર આપ આ દ્રશ્યો જોઈ લો, જ્યાં ભારે વરસાદને પગલે જે તારાજી સર્જાઈ છે એના એક એક દ્રશ્ય રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી સામે આવે છે. સૌથી પહેલા વલસાડના દ્રશ્યો આપને બતાવીએ કે જ્યાં વરસાદને પગલે ખેલૈયાઓની મજા બગડી છે અને કેટલાક વિસ્તારમાં સરદાર હાઇટમાં શેડ તૂટ્યા હતા. અનાવિલ સમાજના ડોમમાં વરસાદી પાણી ભરાઈ ગયા, ગાડીઓને ભારે નુકસાન થયું છે. ધનબુરા રોડ પર વીજળીથી થાંભલો તૂટ્યો હતો અને આરપીએફ અને હોસ્પિટલ પાસે ઝાડ પડ્યા હતા. બીજી બાજુ રસ્તાઓ પર ઝીરો વિઝિબિલિટી થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને ગરબા રસિકો પણ ચિંતિત બન્યા હતા. એ વલસાડના દ્રશ્યો, આ તરફ નવસારીના દ્રશ્યો પણ સામે આવે છે. ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનની દિવાલ ધરાશાયી થઈ, પતરા સહિતનો શેડ પણ ભારે પવનમાં ધરાશાયી થઈ ગયો હતો. વરસાદને લીધે ગોડાઉનમાં મૂકેલું આખું એ અનાજ પલળી ગયું અને ખેડૂતો ચિંતિત બન્યા હતા. તાપીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વ્યારા, ડોલવણ, સોનગઢ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. આ તરફ સુરતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ હજુ પણ જાહેર કરવામાં આવ્યું છે. જો કે બીજી બાજુ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. તંત્ર સંપૂર્ણપણે અત્યારે તૈયાર છે. જો ભારે વરસાદ ખાબકશે તો તેનું આગોતરું આયોજન કરી લેવામાં આવ્યું છે, કારણ કે વરસાદમાં પહેલાથી મિની વાવાઝોડું જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું છે. ભાવનગરના દ્રશ્યો છે જ્યાં ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. વરસાદને કારણે જણસી સહિત શાકભાજી તમામ પલળી ગઈ છે. પાકને મોટા પાયે નુકસાન આવ્યું છે અને ખેડૂતો રાતા પાણીએ તેમને રોવાનો વારો આવ્યો છે. દાહોદથી દ્રશ્યો છે. દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો હતો. ઉના, ગીર સોમનાથના ઉના શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ ગયો. જો કે વરસાદને લઈને ગરબા આયોજકો ચિંતિત છે. અમદાવાદથી પણ દ્રશ્યો છે. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ સહિત દરેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. ક્યાંક સામાન્યથી મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદ ખાબક્યો. જો કે અમદાવાદમાં વરસાદી માહોલ છવાતા ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. આયોજકોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક ગ્રાઉન્ડમાં પાણી છે તો કેટલાક ગ્રાઉન્ડમાં કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. ભરૂચમાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. શહેરમાં ગરબા ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા હતા અને પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આ બધા દ્રશ્યો રાજ્યના અલગ અલગ શહેરોના દ્રશ્યો સામે આવે છે, પરંતુ છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌથી વધુ વરસાદે તારાજી વેરી હોય તો એ છે વલસાડ જિલ્લામાં, જ્યાં ઠેર ઠેર વરસાદને કારણે નુકસાની આવી છે. લોકોએ હાલાકી ભોગવવી પડી છે. તહેવાર ટાણે જ માથા પરથી જાણે કે છત છીનવાઈ ગઈ હોય એવો ઘાટ વલસાડ જિલ્લામાં સર્જાયો છે. વલસાડ જિલ્લામાં નવરાત્રીના ઉત્સાહમાં મેઘરાજાએ ધમરારો મચાવ્યો છે. મોડી રાત્રે ભારે પવન, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બન્યા હતા. ગોકુલ ગ્રુપના નવરાત્રી મહોત્સવમાં ઓર્કેસ્ટ્રા માટેનો ડોમ ઉડી ગયો, જેમાં એક યુવાનની ઈજા થઈ. તો અનાવિલ સમાજના ડોમ નવરાત્રીમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો, ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા. સરદાર હાઇટ સોસાયટીમાં નાસ્તાનો સ્ટોલ અને શેડ તૂટી પડ્યા, જેનાથી પાર્કિંગમાં મુશ્કેલી થઈ, ગાડીઓને નુકસાન થયું. તો ધનભુરા રોડ પર વીજળીથી થાંભલો તૂટ્યો. આરપીએફ ગ્રાઉન્ડ અને સિવિલ હોસ્પિટલ પાસે વૃક્ષ ધરાશાયી થયા. અવરજવર કરવા લોકોને હાલાકી પડી, વાહનોને નુકસાન થયું. રસ્તા ઉપર વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ, વાહન ચાલકોને હાલાકી પડી. તો ભારે વીજળી પડતા ભયનો માહોલ ઊભો થયો. લોકો ડરી ગયા હતા અને ખેલૈયાઓમાં પણ ચિંતા વ્યાપી છે.
એને પહેલાં સુરક્ષિત બહાર કાઢવાના પ્રયત્ન કરીને તમામને મંદિરના પટાંગણમાં જે આવેલ શેડ છે એની અંદર સેફ કર્યા. ત્યાર પછી વીજળીના વાયરો કાપી નાખ્યા, મારા જે જનરેટર હતા એને બંધ કરી દીધા. એટલે સૌ પ્રથમ અમે લાઇટ ઓફ કરી નાખી. ત્યાર પછી વીજળીનો એક કડાકો થયો અને સૌથી મોટી વીજળી અમારા મોબાઈલ ટાવર પર પડી, એ અમે સૌએ જોયું અને એ મોબાઈલ ટાવરને કારણે એ વીજળી મોબાઈલ ટાવરમાં ખેંચાઈ ગઈ, એટલે અમે લોકો સેફ થઈ ગયા. ત્યારબાદ ડોમ જે છે એ ત્રણ કે પંદર સેકન્ડની આસપાસ એ ડોમ પર જે વાવાઝોડું આવ્યું એટલે ડોમનો આગલો ભાગ જે ખરો એ પાછળના ભાગમાં સીધો સૂઈ ગયો. એને કારણે અમારી એલઈડી તથા સાઉન્ડ સિસ્ટમને નુકસાન થયું છે. પરંતુ માતાજી અને તડકેશ્વર મહાદેવની કૃપાથી અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની હાનિ પહોંચી નથી.
પણ અમને એટલો ભરોસો હતો ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ પર કે એ લોકોનું આયોજન એટલું પાક્કું છે કે એ લોકો વરસાદના લીધે કોઈ પણ જાતની તકલીફ થાય એવું આપણા જે ખેલૈયાઓ છે એ લોકોને કોઈ બી જાતનું નુકસાન થાય એવી રીતનું આયોજન એ લોકો કરતા જ નથી. અને જેમ તમને લોકોને ખબર છે કે આજે પણ ધોધમાર વરસાદ હતો, વાવાઝોડું હતું, તોફાન હતું, તો પણ ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટમાં બધા ખેલૈયાઓ આવ્યા, ત્યાં પહોંચ્યા અને વરસાદ જેવો પડ્યો તેવો જ ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટે બધાને સેફલી બહાર કાઢ્યા.
તો વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડતા તમામ મોટા આયોજકોએ ગરબા કેન્સલ કર્યા હતા, જ્યારે આવતીકાલ માટે શાળામાં, આંગણવાડીમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે અને ખાસ કરીને જ્યાં જ્યાં નુકસાન થયું છે તે રાહત અને બચાવ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું છે. લોકોએ સહાયની પણ માંગ કરી છે.